જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. અત્યારે આપણે છાંટવાની છે જીરામાં દવા. આમાં એટલે જીરામાં બધેમાં ક્યાંક ક્યાંક મહી છે. હા, હવે ક્લિયર દેખાણ. ક્યાંક ક્યાંક મહી છે અને કારિયાની આપણે જો કે કારિયાની અત્યારે અગાઉથી ચાલુ રાખવી પડે, કારણ કે આવી જાય પછી ખબર ના પડે. અને આપણા ધાણા પાઈ લીધા પછી જોયો તમે કઈ દવા છે તમને દેખાડો. આ બે દવા છે, આ મશીની છે અને આ છે આપણે રાતળિયા, રાતળિયા કારિયાની. તો ચાલો દવા છાંટી ત્યારે મળ્યા. તો આપણે ચાલુ કરી દીધી છે આમાં દવા. પેલો પંપ જો કે હજી છાંટાઈના પાંચ છ દી થયા આપણે, તો એ આપણે મારી દીધી કારણ કે મસી છે એટલે. હજી અહીંયા એક પંપની ઉપર થોડોક પંપ જશે. તો ચાલો અહીંયા છાંટીને પછી <clears throat> મળ્યા. તો ભાઈ અહીંયા ચાલુ કરી દીધી અને એક પ્રોબ્લેમ થઈ ગયો. આજ ખબર નથી કે શુક્રવાર હતો અને આજ લાઇટનો કાપ છે અને પાણી કેટલું એટલું જ છે જો. અને હજી બે પંપ ભર્યા, તો હવે ઘરેથી સારું છે પાણી. તો આપણે છ પંપ છાંટી દીધા છે અને હવે જઈ જઈ વાં ઓલા શેઠેથી, કારણ કે લાઇટ વહી ગઈ હતી એટલે હવે ઘરેથી પાણી હાર્યું અને ત્યાંથી ભરા બરાબર. ભલે જો ઝાખું દેખાય છે થોડું હવે, કારણ કે તડકો છે. અને આ કાકાનું જીરું જો પાસતનું છે થોડું, પણ તો હવે સારામાં સારું છે. હવે અગિયાર તો વાગી ગયા છે, અગિયાર માથે થઈ ગઈ, ચા પી લીધો તો પછી ચાલુ કરી દઈ દવા. હવે કેટલા પંપ છટાય, કારણ કે આજ હતો શુક્રવાર અને ખબર નથી કે આજ લાઇટ વહી જાય. ઓચિંતાની સવાર સુધી લાઇટ હતી ને અત્યારે વહી ગઈ. તો આવી ભૂલ ના કરાય કોઈ દી. હવે તો હે ને દવા છાંટવી હોય ને એટલે હાંજેથી હાંજે જ ડ્રમ ભરી લેવાના, આખો દી બગડે. તો ચાલો માં ઢમે જઈને મહિલા પછી વાગી ગયા સાડા બાર અને હવે બસ બપોરા કરવા જઈએ. અને છટાણી આપણે અહીંયા દવા છ પંપ છટાઈ ગયા અને હવે બપોર પછી છાંટવાનું છે. હવે ટોપી ઉતાર નાખું કારણ કે ગરમી થાય છે. હજી તો લાઇટ નથી આવી અને હજી આવી લગભગ તનક વાગે. ને આ આ જો આ તમને ઓલા વર્ગમાં બતાવ્યું હતું, થોડોક પાણી પીધું ને બે બેહવાની બીક છે આમાં.
તો ચાલો બપોરા કરી લઈએ પછી મળ્યા. તો આપણે બપોરા કરી લીધા છે અને હવે આવ્યા આપણે થોડોક ધાણામાં નજર મારવા આવ્યા, તો આપણે અહીંયા બોર જડી ગયા. જો અહીંયા છાંયો છે ઉપર અને અહીંયા ચણીયા બોર છે. તો બપોરા કરી પછી બોર ખાવા આવી ગયા. તો ચાલો થોડાક બોર ખાઈ લે પછી મળ્યા. જો નખો નોર મારે, જો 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 નોર મારે મો, જો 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 કેમ કરે, જો જો કેમ કરે, એ એ હે. તો ફાઇનલી વાગી ગયા છે ત્રણ અને અત્યારે લાઇટ પણ આવી ગઈ છે અને અહીંયા પાણી ભરી લીધું જો ફૂલે ફૂલ આપણું, બરાબર. તો ચાલો હવે દવા છાંટવા માંડી. હવે અંદાજે આઠક પંપ જોશે હવે છાંટવાના. આઠ પંપ એટલે હમણાં છટાઈ જશે, કારણ કે બે પંપ ચાલુ છે, હું ને મારા બાપા. નકર એક દી આખો દી થાય, એક જણો છાંટે ને તો એક એક દી થાય. અને અત્યારે તડકો પણ એ બહુ છે. તો ચાલો છાંટી લઈએ અને પછી મળ્યા. તો ભાઈ આપણે દવા છાંટી લીધી છે અને અત્યારે હવે ફ્રી થઈ ગયા દવા છાંટીને. અને અત્યારે હવે નાહી લઈએ પછી બીજું તો શું છે આપણે. તો જો અત્યારનો નજારો ભાઈ. અને ભાઈ વચમાં લાઇટ આવી ગઈ, તમને ખબર હતી. તો ભાઈ આપણે અહીંયા લાકડા બાંધી દીધા છે, કારણ કે કાલે આવ્યા હતા ભૂંડણા. જો તમને હું દેખાડું, જો આ જો આ ખોદી નાખ્યું ભૂંડણા. ખાતા કંઈ નથી આમાં ખાવાનું, જો કે ડેડું આખા મુંડા હોય ને તો ખોદે છે, બાકી આ વીખી નાખ્યું આખું. તો તેવા માટે આપણે લાકડા ખાલી બાંધ્યા, લાકડા સોરી લાકડા બાંધીને ખાલી ખાલી વાયર બાંધો, કારણ કે ખાલી વાયર બાંધેલો હોય ને તો એ પણ ભૂંડડા નથી આવતા. આ જોઈએ થોડી સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
अच्छा, हमको सिखा रिया है।
ને આપણા બળદું અહીંયા બાંધ્યા ખાય છે. તો ચાલો વાયર બાંધી દઈએ. તો આપણે નાહી લીધું છે અને વાયર પણ બાંધી દીધા છે. તો બસ આજના બ્લોગમાં અહીંયા સુધી. અને વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુડ બાય, જય શ્રી.